આવતીકાલે કેવડા ત્રીજનો પાવન પર્વ છે. આમ તો શિવજીને કેવડો અર્પણ કરવાનું શાસ્ત્રોમાં નિષેધ માનવામાં આવે છે, કારણ કે આપણા શાસ્ત્રમાં કહેવાયું છે કે કેવડો વહાલો કેશવને અને શિવજીને ધતુરો. પણ ભાદરવા સુદ ત્રીજની તિથિ, જેને કેવડા ત્રીજ પણ કહેવામાં આવે છે, તે તિથિએ શિવજીને કેવડો ચડાવવાની પરંપરા છે. ત્યારે કેવડા ત્રીજે મનોવાંછિત જીવનસાથીની પ્રાપ્તિ માટે કયા કરશો શાસ્ત્રોક્ત ઉપાય, આવું જાણીએ આ ખાસ વાત ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જગ્નેન જગ્નમય જંત દેવાસ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકમ મહિમાનઃ સ્વતંત્ર ચતુર્પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે મારે આજે કેવડા ત્રીજની, કેમ કે આવતીકાલે છે કેવડા ત્રીજ. તો મારા બહેનોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, કેવડા ત્રીજની માહિતી એક દિવસ એડવાન્સમાં અમને આપો, અને મારે માનવું પડે પાછું, કેમ કે બધા બહેનો વ્રત કરતા હોય તો વ્રતની વિધિ વિધાન હંમેશા એક દિવસ અગાઉ હું આપું છું કે જેના કારણથી એ વિધિ વિધાનને સારી રીતે જાણી શકે, સમજી શકે અને ઉપાય પણ કરી શકે. તો આજે હું કેવડા ત્રીજનું મહાત્મ્ય કહીશ અને એ મહાત્મ્યને એના ઉપાયો આવતીકાલે આપ કરી શકો છો. હવે રહી વાત કેવડા ત્રીજનો મહિમા શું છે, આ વ્રત ક્યારે આવે છે, તો શાસ્ત્રની દ્રષ્ટિએ જો વાત કરીએ છીએ તો એવું કહેવાય છે કે ભાદરવા મહિનામાં અજવાળિયા પક્ષમાં ત્રીજ જે આવે છે, ભાદરવા સુદ ત્રીજ, તે દિવસને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. અને આ કેવડા ત્રીજની અંદર એવું કહેવાય છે કે બહેનો ભગવાન Bholenath ની પૂજા કરે છે, માટીના શિવલિંગ બનાવી શિવજીની આરાધના કરે છે અને એ કરવાથી મનવાંછિત ફલની પ્રાપ્તિ થાય છે. હવે કેવડા ત્રીજની જે કથા જે છે એની ઉપર હું તમને ચર્ચા કરું છું કે એક વખત ભગવાન શિવજી અને મા પાર્વતી કૈલાસ પર્વતમાં બિરાજમાન થયા હતા અને વાત એકબીજા સાથે વાર્તાલાપ એટલે કે ચર્ચા કરતા હતા. એવામાં માતા પાર્વતી ભગવાન Bholenath ને પ્રશ્ન કરે કે હે પ્રભુ, હે Bholenath, મેં ઘણા બધા જપ તપ વ્રત અને ઉપાસના કરી છે, પરંતુ મારા કયા એવા વ્રતના કારણથી સૌથી વધારે તમે પ્રસન્ન થયા હતા અને મારા મનની ઈચ્છાઓ પૂરી થઈ હતી અને પતિ પતિ તરીકે તમે મને પ્રાપ્ત થયા હતા, તો કયું વ્રત એ સૌથી શ્રેષ્ઠ હતું? અને ત્યારે Bholenath ji કહે કે પાર્વતી, એવું કહેવાય છે કે એક વખત યોગી નારદજી તમારા પિતા પાસે ગયા અને તમારા લગ્નની વાત વિષ્ણુજી સાથે થાય તે માટે ગયા હતા, અને વાતની જાણ જ્યારે તમને થઈ ત્યારે તમે નારદજી ઉપર રોષે ભરાયા હતા અને ઘર છોડીને તમે ચાલ્યા ગયા હતા. અને ત્યારે તમે જંગલમાં ભૂખ્યા અને તરસ્યા રહીને તે દરમિયાન તમે માટીનું શિવલિંગ બનાવીને જે તમે મારી પૂજા કરી હતી તે દિવસ જેને ભાદરવા સુદ ત્રીજ કહેવામાં આવે છે, અને તે દિવસે તમે ઉપવાસ કરી અને આરાધના જે કરી હતી માટીના શિવલિંગ ઉપર, અને એમાંય પાછું તમે એ દિવસે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો. શિવજી કહે છે પાર્વતીને, તમે મને કેવડો ચડાવ્યો હતો. આમ જોવા જાય તો કેવડો વાલો કેશવને શિવજીને બિલીપત્ર. કેવડો કોને પ્રિય છે? કેશવ કહેતા વિષ્ણુજીને કેવડો પ્રિય છે, શિવજીને નહીં. શિવજીને તો બિલીપત્ર. પરંતુ અહીંયા ભૂલથી પાર્વતીને કહે, ભગવાન કહે કે ભૂલથી તમે મને કેવડો ચડાવ્યો હતો, પણ તમારી ભક્તિ બહુ શ્રેષ્ઠ હતી અને કેવડો ચડાવવાથી પણ હું પ્રસન્ન થયો હતો અને એ દિવસે મનવાંછિત ફળની તમને પ્રાપ્તિ થઈ હતી. કહેવાનો મતલબ કે કેવડો શિવજીને ક્યારેય ચડતો નથી, પરંતુ ત્રણસો ને પાસઠ દિવસમાં એક દિવસ એવો છે કે જે ભાદરવા સુદ ત્રીજના દિવસે શિવજીને કેવડો અર્પણ કરવામાં આવે છે, અને કેવડો અર્પણ કરવામાં આવે છે તો તે દિવસને કેવડા ત્રીજ તરીકે કહેવામાં આવે છે. એટલે અહીંયા ભગવાને પાર્વતી મૈયાને આ કેવડા ત્રીજનું મહાત્મ્ય જે કથા હતી જે કહી છે, અને ત્યારે પાર્વતી દ્વારા એવું કહેવાય છે કે શિવજીની પ્રાપ્તિ થઈ હતી. તે રીતે બહેનો પણ પોતાના પતિની પ્રાપ્તિ માટે, પતિના સુખ માટે, પતિના આયુષ્ય માટે, પતિને ધન લાભ માટે આ વ્રત કરે છે, જેનાથી એનું ચૂડી અને ચાંદલો પણ અખંડ રહે છે. હવે કેવડા ત્રીજમાં ના નિયમો શું છે? કેવડા ત્રીજ જે દિવસે કરવાનું હોય, મતલબ આવતીકાલે કેવડા ત્રીજ છે, તો બહેનોએ શું કરવાનું? સવારે વહેલા સ્નાન કરી પવિત્ર થઈ અને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી અને તમારા જે મંદિરના સ્થાનના દેવી દેવતાઓ છે તે દેવી દેવતાઓની નિત્ય પૂજા કરી અને એક પાટલા ઉપર એક પાટલો લેવાનો હતો, પણ પરંતુ પાટલા ઉપર ખીલી વગરનો પાટલો લેવો. એ પાટલા ઉપર તમારે શિવલિંગ બનાવવાનું.
રેતનું અથવા માટીનું શિવલિંગ બનાવવાનું અને શિવલિંગ એ માટીના શિવલિંગની પૂજા કરવાનું લખ્યું છે. બીજું શિવલિંગ નહીં, માટીનું શિવલિંગ હોવું જોઈએ. કેમ કે આ વ્રતના નિયમ પ્રમાણે પાર્વતી મૈયાએ માટીના શિવલિંગની પૂજા કરી હતી, તો અહીંયા આ કેવડા ત્રીજમાં માટીનું શિવલિંગ બનાવીને એની પૂજા કરવી. હવે પૂજા વિધિ વિધાન પણ થોડુંક આપણે જાણી લઈએ કે પૂજા કઈ રીતે કરવાનું, વ્રત કઈ રીતે કરવાનું. તો જે બહેનો વ્રત કરે છે તેમને ઉપવાસ કરવાનો છે અને માટીના શિવલિંગની બનાવી અને શિવલિંગની સામે બેસવાનું છે. આસન વગર બેસવું નહીં, આસન પાથરીને બેસવું. ત્રણ વખત આચમન એટલે કે ઓમ નમઃ શિવાય બોલી હાથમાં પાણી લઈ ત્રણ વખત પીવાનું છે. કેશવાય નમઃ, નારાયણ નમઃ, માધવાય નમઃ અથવા ઓમ નમઃ શિવાય બોલી પાણી પીવાનું, હાથને ધોઈ નાખવાનું. ત્યાર પછી દીવો પ્રગટાવવો શિવજીની બાજુમાં, એક અખંડ દીવો કરવો અને ધરતી માતાને નમસ્કાર કરવા, કલશની પૂજા કરવાની કલશને, અને ગણેશજીને એટલે કે જે તમે પાટલા ઉપર શિવલિંગ બનાવ્યું હોય ત્યાં પાન મૂકી અને ત્રણ સોપારી મૂકી ભગવાન ગણપતિ, રિદ્ધિ અને સિદ્ધિની પૂજા કરવી. પૂજા પૂર્ણ થાય પછી સંકલ્પ કરવાનો કે હે ભગવાન, હું જે વ્રત કરું છું આ મારું વ્રતથી મને આ ફાયદો થાય એવો સંકલ્પ. સંકલ્પ સંકલ્પ એટલે તમારી મનની ઈચ્છાઓ રજૂ કરવી, એને સંકલ્પ કહેવાય. અને ત્યાર પછી ભગવાન શિવજીની પૂજન કરવાનું, જેમાં પ્રથમ માટીનો શિવલિંગ જે છે એને નમસ્કાર કરવાનો, જોડે જોડે શક્ય હોય તો શંખનાદ ઘંટનાદ કરવાનું અને ભગવાન શિવજીનું આવાહન કરવાનું. આવાહનની અંદર હાથમાં બિલીપત્ર રાખી અને મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને આ મંત્ર દ્વારા અથવા ઓમ નમઃ શિવાય મંત્રથી ભગવાનનું ધ્યાન કરવું. ધ્યાન કહેતા ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, મેં જે શિવલિંગ બનાવ્યું છે એની અંદર આપ પધારો. એને કહેવાય આવાહન. ધ્યાન આવાહન મતલબ ધ્યાન એટલે યાદ કરવું, આવાહન એટલે બોલાવવું. ભગવાનને નમસ્કાર કરી ધ્યાન આવાહન કરવું એટલે બિલીપત્ર ભગવાનની ઉપર ચડાવવું. ભગવાન આવે એટલે બેસવા માટે ભગવાનને આસન આપવું પડે, એના માટે પણ થોડા ફૂલ ભગવાનની ઉપર ચડાવવાના. પછી તાંબાના કલશમાં ગંગાજળ લેવાનું, એમાં આચમની જે તાંબાની આચમની હોય એમાં થોડું પાણી ભરી પાણી લેવાનું અને જે માટીનું શિવલિંગ છે એની ઉપર ચડાવવાનું. ચાર વખત ચડાવવાનું, જે ભગવાનને પાદ્યજલ, અર્ઘ્યજલ, સ્નાન અને આચમન માટે આપવામાં આવે છે. ત્યાર પછી એ શિવલિંગ ઉપર થોડું પંચામૃત તમે જે વાટકીમાં બનાવ્યું હોય, દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, એ પંચામૃત થોડું થોડું લઈ અને એની ઉપર તમારે ચડાવવાનું છે માટીના શિવલિંગ ઉપર. પંચામૃત ચડાવ્યા બાદ થોડુંક ગંગાજળ પાછું એની ઉપર ચડાવવાનું છે. ગંગાજળ ચડાવી અને અભિષેક જે કરવાનો છે, અભિષેક કઈ રીતે કરવાનો? ઘણા લોકોને અભિષેક કહીએ એટલે અહીંયા શું કરે કે કલશમાં પાણી ભરીને શિવજી ઉપર ચડાવે, પણ માટીનું શિવલિંગ છે એટલે એ તૂટી જાય, એટલે એનું ધ્યાન રાખવાનું કે અહીંયા બહુ ધારા નથી કરવાની, થોડું પાણી લઈ અને છાંટવાનું છે. એને અભિષેકમાં તમે આ રીતે કરી શકાય. છાંટ્યા બાદ ભગવાનને નાળિયેર અર્પણ કરવાની, શિવજીને જનોઈ અર્પણ કરવાની. પછી ભસ્મ લેવાની હાથમાં અને થોડી ભસ્મ ભગવાનને એના છાંટા નાખવાના. ભસ્મ ચોખા લેવાના બે હાથથી અને ચોખા ભગવાનને ચડાવવાના.
ચોખા પછી ભગવાનને પુષ્પ ચડાવવાના અને બિલીપત્ર શિવજીને થોડા ચડાવવાના. સાથે સાથે જે વનસ્પતિ તમે લાવ્યા હોય, કેમ કે પૂજાની અંદર એવું કહેવાય છે માતા પાર્વતી પૂજા કરી હતી ત્યારે જે જંગલમાં જેટલી પણ વનસ્પતિ હતી એ બધી વનસ્પતિ લઈ અને ભગવાન શિવજીને વનસ્પતિ પણ અર્પણ કરી હતી. કેમ કે ત્યારે એ વખતે એટલા બધા ફૂલ નહોતા. તો અહીંયા એવું કહેવાય છે કેવડા ત્રીજના દિવસે ફૂલ વનસ્પતિ પણ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. મતલબ શિવજીની ઉપર ઓમ નમઃ શિવાય બોલી અને વનસ્પતિ અર્પણ કરવાની. એની અંદર શક્ય હોય તો વનસ્પતિ અર્પણ કરતી વખતે એક એક પાન તમે પણ વિશેષ પૂજા કરવી હોય તો શિવ શિવ સહસ્ત્ર, શિવજીના એક હજાર નામ આવે છે, તો હજાર નામ બોલી એક એક વનસ્પતિ ભગવાનને અર્પણ કરતા હોય તો સહસ્ત્ર વનસ્પતિ પણ ભગવાન શિવજીને અર્પણ કરી શકાય. વનસ્પતિ અર્પણ કર્યા બાદ ભગવાનની ઉપર અબીલ ગુલાલ ભસ્મ અર્પણ કરવાનું, ભગવાનને ધૂપ કરવાનું, એક ગાયના ઘીનો દીવો કરવાનો અને ભગવાનને ડ્રાયફ્રૂટ અને ફલ ભગવાનને ભોજન કરવા, મતલબ પ્રસાદ જમાડવાનું. પ્રસાદ જમાડી અને ભગવાનને પછી નમસ્કાર કરવાના. અને કેવડા ત્રીજનો મેન જે ઉદ્દેશ્ય એટલે કે કેવડો તમારે હાથમાં લેવાનો, કેવડો હાથમાં લેવાનો, એની સાથે એક ચમચી ભરીને પાણી લેવાનું, એની ઉપર કેવડો મૂકવાનો અને એની જોડે જોડે એક ફલ મૂકવાનું. ફલ એટલે સોપારી. કેવડાની ઉપર સોપારી મૂકી અને પાણીમાં ચમચી ભરીને પાણી લેવાનું, એમાં કેવડો અને એની ઉપર સોપારી મૂકવાની અને તમારે આ મંત્ર બોલવાનો અને કેવડો ભગવાનને પછી અર્પણ કરવાનો. કેમ કે આ દિવસે સૌથી બધી જ પૂજાની અંદર પણ એક દ્રવ્ય જેને કેવડો કહેવામાં આવે છે, કેવડો ચડાવવાનો મહત્વ હોય છે. પૂજામાં જો તમે કેવડો નથી ચડાવતા તો એ પૂજા તમારી એ પરિણામ નથી આપતી. કેમ કે પાર્વતીએ કેવડો ચડાવ્યો હતો તો આપણે અહીંયા ચડાવવાનું હોય છે. હવે કેવડો જ્યારે તમે અર્પણ કરો છો ત્યારે તમારે આ મંત્ર બોલવાનો છે, ફલેન ફલિતમ તોયમ ફલેન ફલિતમ ધનમ ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણ સંતુ મનોરથ. તો આ શ્લોક બોલીને એ કેવડો ભગવાન શિવજીને અર્પણ કરવો જોઈએ. અને એ અર્પણ કરવાથી એવું કહેવાય છે, ફલેના ફલિતમ તોયમ ફલેના ફલિતમ ધનમ ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણ સંતુ મનોરથા. એ કેવડો અને સોપારી ભગવાનની ઉપર અર્પણ કરવાથી પૂર્ણ સંતુ મનોરથા, તમારા જે મનોરથ હોય એ પૂર્ણ થાય છે. તો કેવડા ત્રીજનો આ કેવડો ભગવાનને અર્પણ કરી અને કેવડા ત્રીજની વાર્તા જે છે એને શ્રવણ કરવાની. વાર્તા સાંભળ્યા બાદ ભગવાનની આરતી કરી અને ક્ષમા યાચના ભગવાનની કરવાની, પ્રાર્થના કરવાની અને ક્ષમા યાચના કરો પછી એ કેવડો જે ભગવાનને ચડાવેલો છે તે કેવડાને તમારે લેવાનો છે, એને આંખે લગાવવાનો, મસ્તકે લગાવવાનો, હૃદયે લગાવવાનો અને એને વાળીને તમારા જે તિજોરી હોય એમાં પણ તમે મૂકી શકો છો. એને સૂંઘવાનો છે અને તિજોરીમાં મૂકી શકાય, પછી એનું વિસર્જન પણ કરવાનું હોય છે. તો આ રીતે કેવડો ભગવાનને અર્પણ કરવાનું એક શાસ્ત્રમાં મહત્ત્વ રહેલું છે. તો દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર જ્યારે જ્યારે આવા વ્રત આવે છે ત્યારે વ્રતનો મહિમા, અને એનું મહાત્મ્ય અને વિધિ વિધાન એ ટીવીના માધ્યમથી સદૈવ અમે તમને કહેતા હોઈએ છીએ. અને આગળ પણ ગણપતિના તહેવારો આવે છે, ગણેશજીની સ્થાપના કઈ રીતે કરવી, કયા મુહૂર્તમાં કરવી અને ઘણી બધી જાણકારી એ Bhakti Sandesh કાર્યક્રમમાં તમને મળવાની છે. પરંતુ જે કંઈ ઉત્સવો આવે છે એ ઉત્સવોના એકાદ દિવસ પહેલાંથી અમારો આ કાર્યક્રમ આપવાનું ચાલુ કરીએ છીએ, પણ સદૈવ સવારે અને સાંજે બે વખત કાર્યક્રમ આવે છે. તો કાર્યક્રમને આપ નિહાળો, એના ઉપાયો કેવા છે, મંત્ર કેવા છે, એ બધી વસ્તુને જાણો અને તે પ્રમાણે એ તહેવારોમાં તમે બધું કરશો તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી, કેમ કે આ જ કાર્યક્રમમાં બધી જ જાણકારી તમને એડવાન્સમાં ટીવીના માધ્યમથી અમે આપતા હોઈએ છીએ. તો સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળી રહ્યા છો અને નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.